ડ્રગ્સને ના કહો, જીવનને હા. વડોદરા પોલીસની અનોખી જાગૃતિ પહેલ. વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસે યુવાનોને ડ્રગ્સના ચુંગાલમાંથી બચાવવા અને સમાજમાં જાગૃતિ ફેલાવવા એક પ્રેરણાદાયી પહેલ શરૂ કરી છે. ખાસ કરીને જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવના ઉત્સવનો લાભ લઈને ડ્રગ્સના દૂષણથી બચવાનો સંદેશો લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત ગણેશ પંડાલોમાં ખાસ ફિલ્મો અને ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન દ્વારા ડ્રગ્સની ગંભીર અસરો વિશે લોકોને માહિતગાર કરવામાં આવે છે. આ ફિલ્મો યુવાનોને ડ્રગ્સની લતના શારીરિક, માનસિક અને સામાજિક નુકસાન વિશે જણાવે છે, જેથી તેઓ નશાથી દૂર રહી સ્વસ્થ અને સફળ જીવન તરફ આગળ વધી શકે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં વધતી જતી ડ્રગ્સની લતને રોકવી અને સમાજને નશામુક્ત બનાવવો છે. vadodara police દ્વારા આ કાર્યક્રમ દ્વારા નાગરિકોને, ખાસ કરીને યુવા પેઢીને, ડ્રગ્સના ખતરાઓથી સચેત કરવામાં આવે છે અને તેમને સકારાત્મક જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આવો, આપણે સૌ સાથે મળીને વડોદરા પોલીસની આ પ્રશંસનીય પહેલને સમર્થન આપીએ, ડ્રગ્સથી દૂર રહી સ્વસ્થ અને ખુશહાલ સમાજનું નિર્માણ કરીએ. દરેક નાગરિકને આ મહત્વપૂર્ણ સંદેશ શેર કરો અને જાગૃતિ ફેલાવો. આવા અવનવા સમાચારો જાણવા માટે સમાચારને લાઇક કરો, ફોરવર્ડ કરો અને ફોલો કરો.